કચરાની વાત હોય ખુલ્લા ભૂગર્ભ ગટરના ઢાંકણાની વાત હોય કે ભૂગર્ભ ગટરની વાત હોય ક્યારેય પણ નગરપાલિકા દ્વારા યોગ્ય કામગીરી થઈ જ નથી તેવા આક્ષેપો સ્થાનિકો કરી રહ્યા છે ધારી નગરપાલિકાના કાર્યક્ષેત્રમાં આવતા હિમખીમડી પારા વિસ્તારમાં ભૂગર્ભ ગટરના પાણી લોકોના ઘરની અંદર સુધી પહોંચતા લોકોનું જીવવાનું પણ હરામ થઈ ગયું છે તેના સ્થાનિકોએ આ બાબતને લઈને રજૂઆતો પણ કરી છે પરંતુ નગરપાલિકા દ્વારા આજ દિન સુધી કોઈ નક્કર કામગીરી થઈ જ નથી આ બાબતને લઈ સ્થાનિક પત્રકાર દ્વારા નગરપાલિકાના ચીફ ઓફિસર <li>ઉણ સાથે થયેલ ચર્ચા મુજબ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા જણાવેલ હાલ અમારી નગરપાલિકા ખાતે સેટઅપ તેમજ મશીનરી પણ પૂરતા પ્રમાણમાં નથી જેથી સ્થાનિકોની અપેક્ષા અનુસાર અમે કામગીરી કરી શકતા નથી ટૂંક સમયમાં લોકોની માંગણી અનુસાર કાર્યવાહી કરવામાં આવશે રિપોર્ટર સંજય વાળા ધારી મારું નામ દિનેશભાઈ વીલચુડે પરમાણ રો છું અમારે ગટરનો પ્રોબ્લેમ છે અમે ઘણી વાર રજૂઆત કરી છે કોઈ ધ્યાન દેતું નથી અમારા અમે ગરીબ માણસ એવી આવ ને ઘરે પાણી ઘરની અંદર ઘરે જાય છે અમે જમવા બેવી તે અમારે વાસ નથી રહેવાતું નથી બધું મારું નામ ઈલાબેન છે અમારા ઘરમાં પાણી બધાયનું અંદર આવે છે અટાણા અમારા છોકરીમાં એમનું પાણી ભર્યું છે અને અમે નાયકતા નથી ટાણે પાણી જાય પછી અમે બધા નાવી અત્યારે ભર્યું છે અંદર ફળિયા છોકરીમાં અને મેં બંધ કરી દીધું તમારે એક આ બંધ કરાવી દો અને તમારું ઉપકાશ છે બસ અમારે એટલું જોઈશે